કામ કરે છે?
જય માતાજી. બસ વાવણી કરું પછી ભેગું કરું.
ચોખા ને અડદ ને અમારે વાવણી કરવાની હોય ને એટલે પેલા હાથિયાને એવા કરો. જો કે ને હા, આપણે શું કીધું છે એસ કે લાઈફ શાંતિબેન શું કીધું, જરાક વધારે બોલજે, અવાજ નથી આવતો. બધા કેળી ખાવા કામ અમે
હા, તારે મોઢામાં સાંજુ પડ્યું એટલે તારે
મને હે હમણાં શાંતિ પડી હતી, બીજું કોઈ ખવાતું નથી.
એટલે તારે
વાહ વાહ, તારે બે બેન જોડી બાકી એક નંબર થાય ખરેખર. હે એટલે હિંગડું રોશની નાખો હર્ષા એ હશે કે? જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે તડકાનું કામકાજ છે ફૂલ. તમે આ શર્ટ જોતા કે પિંક કલર પિંક કલરની પરી કોઈ એવું કોમેન્ટ ન કરતા હો, પણ આ શર્ટ મને કેમ ગમી ગયો મને પણ નથી ખબર, પણ અત્યારે આપણે હાલે છે પહેરવામાં, કેમ કે વીઆઈપી તો નથી આપણે પહેરવાનો હોય, બીજું શું હોય. આ સંજય ભાઈ જો બધે વાર્યો હોય તો એ બધે સાસ નાખતો હતો ને ખાતર વાવતો હતો, જો આરામ મળે એ લક્ષ્મીમાં જો કંઈક ચાની ટોપડી લઈને જાય. હાલો તો લક્ષ્મીમા પાસે જાય ઘડીક વાર વાતું કરવા. લક્ષ્મીમાં જો ચા ગરમ કરીને આવી ગયા.
આને વાવણી પૂરી કરી લો એટલે હાલતો કરી દે.
સંજયભાઈ ચા પીએ. ક્યાં પાણી ચડાવવું?
હું હમણાં ખેતર
હા વાઈ તો લે પેલા
એક વાયલો.
વાઈને પછી પાછા તો
હા,
વાય ને બાય પછી ફુવારા ક્યાંથી મારવા?
કા
ક્યાંથી ફુવારા તીધનો લાગી ન આ કાંઈ તો ત્યાં તો પીએ જાય ને.
પછી ફુવારા નહીં મારવા પડે
ચાર દી મનો પીજે ખેતર.
તો ચાર દી થોડા ફુવારા મળે.
તો વાવે લગા
પાંચ દી પછી પાંચ દી પછી ફુવારા મારવાના હોય. માંડવી વા માંડવી વાવીને પાંચ દી પછી વારવાના હોય, ફુવારા મારવાના હોય.
વાવે લગા
તું ચા પી લે, તારે બુદ્ધિ હમણાં ઓછી કામ કરતી લાગે.
મારા માંડવીનો ભાવ ન આવ્યો ને મેં કરતો.
એમાં જો આ માંડવીનો ભાઈ ઢગલો ઢારિયામાં પડ્યો છે પિસ્તાલીસ ખાંડીનો.
હા, એમાં મારે એમાં મારે કપાઈ ગયા.
સાડા ટાઈમ દેવી, સાડા ટાઈમ દેવી.
સાડા સિત્તેર જન્મ દેવી બોલ.
અડદ વાઢી વાઢીને અડદ જેવું મોઢું થઈ ગયું ને અડદના રૂપિયા આમાં વહી ગયા મારે.
હા હું દાઈજુ પડી ગયો. એ એ
એ ખબર પડી, એમાં મારો માન કામ કરતું બંધ થઈ ગયું.
હા સાચી વાત છે મમ્મી. હમણાં યાર ભાવને ચડતો તો શું કરી જોઈએ પડી હમણાં બે દીકમાં જવા દેવી. હાલો ભાઈ તો હે ને આ લખીમાં સા બા બધી પી લઈએ,
સામે તો પી લીધો. મોટા ભાઈ મોટા ભાઈ હાટું બનાવ્યો.
પછી લઈને પાછો પછી તો
ડાયાબિટીસ થઈ ગયા.
હવે કાઢવાના છે બી.
કાઢે રાખો, હાલો
કેવા માંડવી ને હાલો કાઢી નાખી. હાલો ભાઈ હે ને અમે માંડવીના બી છે ને બેરલમાંથી કાઢી લઈએ.
ચાર.
કાલે વાવવાનું છે આપણે મગફળી, એટલે કે માંડવી. અમે તમે જે કહો, અમે તો માંડવી કહીએ, પણ તો બધાને ઓલું સારું લગડવા છે ને હું મગફળી કહું, સ્ટાઇલમાં બોલું એકચ્યુઅલી. એના માટે છે ને આપણે બી હોય ને માંડવીના મગફળીના, એના ભેગો છે ને પાવડર ભેરવવાનો હોય ઇન્ડોફિલ પિસ્તાલીસ. અમે આ વર્ષોથી ભેળવીએ, મને ખબર છે તીન તો જાને થેલીમાં અમે ભેળવીએ. હવે આપણે નાડીનો એક બગીચો છે ને એમાં યાર ધ્રો બહુ છે. ધ્રો એટલે કે છે ને ખડ આવે નહીં, તો એના માટે છે ને આપણે પંપને ચાર પંપની દવા લીધી છે, મારી દઈએ. કેવું રિઝલ્ટ જોરદાર છે, મેં એકવાર ટ્રાય કરી હતી, બહુ મસ્ત એવું રિઝલ્ટ છે. વાહ વાહ, તારે બે બેન જોડી બાકી એક નંબર થાય ખરેખર. હે એટલે હિંગડું રોશની નાખો હર્ષા એ હશે કે કઈલી? હા એલા ખબર ઘટ લે જા તારે હગીને. હા સારું છે?
હમ હા,
હે વધારે હોય ને જરાક કે હા સારું છે. હાલો તો આપણે ખબર કાઢ લઈએ એને. કેસી હો તુમ, અચ્છી હો ના?
એ હૈડું
આનું હિંગડું જો આખું ફાટી ઘહાઈને હોય જ ગયું લે.
ગ્રહણ નથી, હૈડું બસ.
હા લે જો અહીંયા ભાઈ
સારવાર કરાવો, ડોક્ટર બોલાવો.
સારવાર કાવાની કરાવે? મેં કીધું અહીંયા ભીતુમાં ઘહવા જઈ ગયા. હા બુદ્ધિ વગરની કેટલી વાર તને આની દવા ભી આવી. હવે હવે તું તારે હિંગડા ઘય બરાબર ને?
તારે કહી રાખ, કહી રાખ.
કહે રાખ બે શરમ કહી કી ઓકાત દિખા દી ને તું. બહુ આજુ હિન્દી નથી પણ કને આવડી જાય તો પછી એ મને હિન્દીમાં ઠપકાય છે બરાબર ને? ભેહું પાય રાખાલ જો કેવી સુવિધા તો તને.
માર
એ મકોડા મકોડા છોટી ગયા છો અહીંયા જોઉં છે.
ઢીગલા મોટે મોટે રાખે.
વડલામાં મકોડા તો હોય ને અહીંયા, બીજું શું હોય?
કઈ વડલા અહીંયા મકોડા જ
હાલો પાયે રાખો પાયે રાખો ભી પાયે રાખો. તારી વાત મારે સાંભળવી નથી. બંધ થઈ ગયું લાગે? હા બદલાવાઈ ગયું, મોડું થઈ ગયું થોડુંક.
બદલાવાઈ ગયો. હમ વેલો ઉઠે ને કઈ કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં.
કેવું રહ્યું ભેહું બાંધવાનો સફર તમારો? હા તો તો વાંધો નહીં. હાલે પાણી છે ટૂંકી બનશો હવે ઝારી છે ને હમણાં બે દીમાં તોડી નાખશે.
જો આ ઝારે હાવજુ નો આવી વાત છે. હા, તો હાવજુ પેલા કરી જાય
હા હાવ જો ગરકાવાનો ગોખો કરે પેલા મને ઉપાડી જેમ કે કે તારો વારો આવી જાય, તારો ઉપાડો એવો છે. હે શું કે હા મોટરસાઇકલ રાખજે.
મને ક્યાં આવડે નહીં મને.
હે આવડે આવડે. કેળી ખાવા કામ અમે
હા, તારે મોઢામાં સાંજુ પડ્યું એટલે તારે
મને હે હમણાં શાંતિ પડી હતી, બીજું કોઈ ખવાતું નથી.
એટલે તારે
કેળી ઉપર આપણે તૂટી પડ્યા, એક બોક્સા લઈએ કાલે હવાર નહીં કરે.
એ વાહનથી પડી જાય તાજી ખાઈ ને. લક્ષ્મી એને હિંગડામાં જો એની મને બપોરી છું પાણી છે ને પછી મારે મીઠું પાણી થોડું છાંટી
હાલો ખાઈ લઈ કેળી યાર. તો અત્યારે આપણા લખી માસી ડૉક્ટરનું કામ કરે છે, કેમ કે દેશી ડૉક્ટર બની ગયા છે. બે બે હે ને હિંગડું ઘહી ઘહી છે ને ટોસી નાખ્યું હિંગડું. તો આ રેખીમાં છે ને એટલું બરેલ મોબાઈલમાં હોય મમ્મી ખરેખર મોબાઈલ ન ભૂહાય એમાં.
મોબાઈલ પેલા એને મીઠાનું પાણી છાંટવું પડે.
પહેલાં મીઠાના પાણીથી બધું કંઈક સાફ કર્યું.
હાલો
લખીમાં છે ને અહીંયા ભેંસ દોતા કે દાદીમાં દાદીમાં કે અહીંયા કાં હોય કે વીડિયો ઉતારે. અહીંયા છે ને ટાઈમ લેપ્સ ઉપર ટૂંકમાં મૂક્યો હતો. દાદીમાં તો ખબર ન હોય કઈ રીતના વીડિયો ઉતારવાનો હોય. માં કે કાંઈ નહીં ઉતાર લે બધું, એ ન હાલે માની કે. લખીમાં તો અહીંયા બીજી ભેંસ દોવાઈ ગઈ ને અહીંયા આપણે છે ને ટ્રાયપોડ મૂક્યો હતો એટલે અહીંયા બેઠા હતા.
હે હા હા દૂધ ઢોર નાખે દે એટલે હવે પીવા દે તો લા લઈ
હા ક્યાં છે કાળુભાઈ? કાળુભાઈ છે કાળુભાઈ.
એ કાળું ભાઈ તો ગાડી પીતો.
એ તું છે ને હા આપણે શું કીધું જે એસ કે લાઈફ શાંતિબેન શું કીધું જરાક વધારે બોલજે, અવાજ નથી આવતો. બધા યુટ્યુબરને મુલાકાત કરાવી, બધાએ કીધું જરાક વધારે બોલ. હે લખીમાં, એ લખીમાં બધાએ કીધું તો હિરલ માસી કીધું, આપણા શાંતિબેન છે ને જય શ્રી જય શ્રી કૃષ્ણ સીતારામ નથી બોલતા શાંતિબેન, એને કીધું વધારે બોલજે જરાક, ઓછું નહીં બોલવાનું. હા બોલજે મમ્મી જરાક. સવારે જવાનું છે આપણે વાવણી કરવા, તો સવારનો બ્લોગ કાલનો બ્લોગ પણ છે ને જોરદાર છે, તો જરાક જોવાનું ભૂલતા નહીં.
કાં
હાથિયા ને આપણે ઓણી હોય ને ઓણી લોટ
હા, એમાં હાથાન કરવાના હોય એટલે તો ખબર. અત્યારે થઈ ગયો છે ટાઈમ આઠ જેવો ને અત્યારે ને સવારે દરરોજ છે ને દાદીનો દરરોજ ધૂન બોલે, અહીંયા બેઠા બેઠા બોલે. સવારે ઉઠી પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધી કન્ટિન્યુ, અત્યારે સાતથી આઠ વાગ્યા સુધી કન્ટિન્યુ દરરોજ માટે. અત્યારે ફૂલ અંધારું થઈ ગયું છે હવે ભાઈ. હવે આપણે ડેલા બધું પેક કરી દેવાનું, કેમ કે હાવજનો ત્રાસ હોય ફૂલ. બીજા દિવસનો સવાર થઈ ગયું છે અને આપણે છે ને વાવવા જવાનું છે ને તો બધું તૈયાર કરવાનું છે. વાવવા તો મોડું છે ટૂંકમાં, પણ આ બધું તૈયાર કરી લઈએ. અત્યારે આપણે છે ને માંડવીના બિયારણ કાઢવાનું છે બેરલમાં ભર્યું એટલે. ને આ બધી કેનો છે ને તેલના ભર્યા, આપણે માંડવીનું તેલ હોય ને. ને બાકી બધા બેરલોમાં છે તો વાં સુધી છે ને માંડવીના બીજ ભર્યા. આમાં શું બાજરો એવું કંઈક છે. હાલો તો પહેલાં છે ને આપણે બી કાઢી લઈએ. મમ્મી એક ફૂટલો તો કેમ કયું છે કે પૂરું થઈ ગયું એવું છે.
સાઈડમાં સાઈડમાં જરી હોય.
આવા દે આવા દે. આમાં ધૂળ તો ઢાંકતા ભૂલાઈ ગઈ.
હુયાલી.
હું એમ ભરવું
હા,
લખીમાં અહીંયા ભેહું દોવાની તૈયારી કરે ને અમે અહીંયા વાવવાની તૈયારી કરી. ક્યાં એટલે કેવા છે બી એવાની હશે કે બગડ્યા? એક નંબર છો નથી
એક સકરમાં એક જ આવી છે.
હે મોટા થોડા મોટા રહી ગયા વાર આપણે.
માંડવી ઝીંકી નથી તો.
માંડવી જ હવે સારી હતી.
બધું આવું ને બધું
હમ કામ બધી.
બળધી વાવું કે ના? હા
હા હા, બધી
અમે અમે બીજા ખાતા સ્વાદ તો માંડવી જેવો જ આવો.
આમાં ગોળ્યું શું કરે ગોળી.
ગોળી મૂકે કઈ ન થાય. ટાઈટ કરી દે, ટાઈટ કરી દે.
ગોળી.
કામ કરે છે
જય માતાજી. બસ વાવણી કરું પછી ભેગું કરું.
ચોખા ને અડદ ને અમારે વાવણી કરવાની હોય ને એટલે પેલા હાથિયા ને એવા કરો. જોકે બધીમાં હોય નહીં એવું તો આ બે જ વસ્તુ હોય.
હા, એમથી કંકુ બધી હોય.
કંકુ ને બધું તો ગોળ જટ નગાડી વાવણી કરો એટલે હોય તો હાથિયા કરવા રહી તો વાવણી કરો એટલે હોય યાર.
બધી ગોતવી ગોતવી લો બધું.
ચોખા છે, અડદ છે ને હવે અરે મગ છે એકચ્યુઅલીમાં.
ઓળે જ નથી, મગ છે. ઓળે જ ન હોય કારા.
અડદ વેસાઈ ગયા ને હમણાં એટલે ભૂલાઈ ગયા. અડદ કારા હોય એટલે એ વાત હાસી છે.
તો કારી વસ્તુ ક્યાં હાલે?
નો હાલ એ વાત હાસી છે. હાલ તો પેલા આ બધું થઈ જાય ને પછી વાવણી કરવા જવાનું છે, એ વ્લોગ બીજો આવી છે. કેમ કે આ તો હમણાં વ્લોગ પૂરો થઈ જાય એમાં હજુ. હા આની ખબર નથી. જો મીઠું એવું હોય એટલે હા મીઠું એવું હોય, ચોખા હોય, ઘઉં હોય. એ આવું હાલો ભાઈ થોડું કામ કરી લઈએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. વાવણીનો વીડિયો છે ને કાલે આવશે, કેમ કે આ બ્લોગ આપણે કાલનો અધૂરો હતો એટલે જો એ બ્લોગ અત્યારે થઈ જાય પૂરો અને વાવણીનો બ્લોગ છે ને આપણે બીજો આવશે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું તો યાર ભૂલી ચૂકે પણ ભૂલતા નહીં. Bye bye.